કે રોડનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, બટ કોઈ બી કોઈ કોઈ જાતનું તંત્રનું કોઈ પ્લાનિંગ નથી.
કારણ કે એક સાઈડનું કામ ચાલુ કરીને ખોદીને પછી બીજી એક સાઈડ રસ્તો બનાવ્યા પછી બંને બીજી સાઈડનું કામ કરવાનું હતું, પરંતુ આ લોકો સાઈડથી બંને સાઈડનું ખોદી કાઢ્યું છે રસ્તો અને જ્યાં રાહદારી છે અમને ખૂબ તકલીફ પડે છે.
અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર હાલમાં ભૂતમામાની ડેરીથી લઈને વાલિયા ચોકડી સુધી છ કિલોમીટરના રસ્તાનું ડામરથી કાર્પેટિંગની કામગીરી એટલે કે ડામરનું મિલિંગ વર્ક ચાલુ કરી દેવામાં આવ્યું છે. ડામરના જૂના સ્તરને ઉખાડીને નવું સ્તર નાખવાની કાર્યવાહીને મિલિંગ કહેવામાં આવે છે. અંકલેશ્વરથી ભરૂચ તરફ આવતી લેનમાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે. બે લેનના રસ્તાની એક લેન બંધ કરીને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. ભૂતમામાની ડેરીથી વાલિયા ચોકડી સુધીના રસ્તા પરના ડામરના પડ ઉખાડીને નવા ડામરના કાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં આવી છે, જેને પગલે દુરિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
ભરૂચ અંકલેશ્વરને જોડતો મુખ્ય માર્ગ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થતો જે માર્ગ છે તે બિસ્માર હાલતમાં બની થયો છે. ગઈ વખતે જે પૂર આવ્યું હતું તેના કારણે આ માર્ગ તૂટી જવા પામ્યો હતો. ત્યારબાદ હાલમાં એનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો જે નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, પરંતુ લોકોને, વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે મેં મુખ્ય માર્ગ છે આની પરથી હજારો લાખોની સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, રિક્ષા પણ પસાર થતી હોય છે. આ મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, પરંતુ તમે જોઈ શકો છો આ માર્ગની દશા હાલમાં કઈ પરિસ્થિતિમાં છે. પ્રશાસન દ્વારા કામગીરી તો કરવામાં આવે છે, પણ કોઈ નક્કર પ્રક્રિયા કર્યા વગર આ કામગીરી કરવામાં આવી રહી છે. જે રોડ છે તેને ખોદી કાઢવામાં આવ્યો છે, બંને તરફનો રોડ ખોદી કાઢવામાં આવ્યો છે. સૌથી વધારે મુશ્કેલીનો સામનો રાત્રિના દરમિયાન થાય છે, કારણ કે ધૂળની રજકણો વળે છે અને જેના કારણે વાહન ચાલકોને સામે દેખાતું પણ નથી. સાથે સાથે અહીં કોઈ લાઇટની પણ વ્યવસ્થા નથી, તેના કારણે પણ અકસ્માતોના ભય સતાવી રહ્યા છે. હાલ તો આ જે પરિસ્થિતિ છે, રોડનું કામ તો સારું થઈ રહ્યું છે, પરંતુ લોકોને અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર તરફથી તંત્ર માટે એક જ અપીલ છે કે વહેલી તકે આ રોડનું કામ કરવામાં આવે અને જે લોકોને પરેશાની થાય છે તેમાંથી મુક્તિ મળે. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.
માર્ગની ચાલી રહેલી કામગીરીના કારણે ધૂળ ઉડતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સમાન અંતરે આ માર્ગ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ચોમાસા પહેલા આ છ કિલોમીટરનો રસ્તો બનીને તૈયાર થઈ જશે તેવું માર્ગ અને મકાન વિભાગે આયોજન કર્યું છે.
અહીંયા જે આ પ્રકાર જોઈ રહ્યા છો કે રોડનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, બટ કોઈ બી કોઈ કોઈ જાતનું તંત્રનું કોઈ પ્લાનિંગ નથી. બંને સાઈડ રોડનું મટીરિયલ જઈ રહી પડેલું છે, એના કારણે ડસ્ટિંગ થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, આંખોમાં ડસ્ટિંગ પણ લાગે છે. તો આ બધી માનસિક એક જાતનું ટોર્ચર જ થઈ રહેલું છે. કોઈ જાતનું કોઈ પ્લાનિંગ નથી, તંત્ર આની પર કોઈ બી જાતનું ધ્યાન આપતું નથી. ને તમે જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક નથી, પણ ટ્રાફિક હોય ત્યારે માણસને મુશ્કેલીનો ખૂબ જ સામનો કરવો પડે છે.
મારો અમે આ જે ભરૂચ અંકલેશ્વર જોડતો જે જૂનો નેશનલ હાઈવે છે એની પર કોઈપણ જાતનું પ્લાનિંગ વગરનું જે કામગીરી કે કરવામાં આવેલી છે, કારણ કે એક સાઈડનું કામ ચાલુ કરીને ખોદીને પછી બીજી એક સાઈડ રસ્તો બનાવ્યા પછી બંને બીજી સાઈડનું કામ કરવાનું હતું, પરંતુ આ લોકો સાઈડથી બંને સાઈડનું ખોદી કાઢ્યું છે રસ્તો અને જ્યાં રાહદારી છે અમને ખૂબ તકલીફ પડે છે. ખાસ કરીને રાત્રિમાં તો ગાડીનો આવન જવન કરીએ તો એટલો ડસ્ટિંગ ઉડે છે દેખાતું પણ નથી અને ગાડીનું બી હાલ મેન્ટેનન્સ ખૂબ વધારે થવાય જાય એવી કન્ડિશન કલાક અને કમરને બી ખૂબ માર પડી રહ્યો છે અને સ્થાનિક અવર જવર જે વાહન કરે છે એમને ખૂબ તકલીફનો સામનો કરવામાં આવ્યો છે.